સમયમાં રજીસ્ટર થયેલી કંપનીઓને કરોડોનો ફાયદો કરાવવાના નિર્ણયો પણ થઈ જાય. એની હકીકત જોઈએ તો અમદાવાદ નજીક ગોધાવી મણિપુરની ટીપી સ્કીમ નંબર ચારસો ઓગણત્રીસમાં સંસ્કારધામના સંસ્થાના નામે ત્યાં આગળ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેના નીમ થયેલા ચાર પ્લોટ હતા, જે T P scheme final plot number બસો સિત્યાસી, બસો નેવ્યાસી, ત્રણસો બે અને બસો નેવું, જેની કુલ ક્ષેત્રફળ છ્યાસી હજાર એકસો ને ત્રાણું ચોરસ મીટર હતું. એ સંસ્કારધામ અમદાવાદ દ્વારા ત્યાં આગળ આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર ને સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર બનાવીશું એ હેતુ સાથે ઔડામાં માગણી કરવામાં આવી. જુલાઈ બે હજાર બાવીસમાં માગણી કરવામાં આવે છે. ઔડાની કમિટી ચાર જુલાઈ બે હજાર બાવીસમાં એના માટે મંજૂરી આપે છે. એની જે લેન્ડ પ્રાઇસ નક્કી કરવાવાળી કમિટી છે એ બજાર કિંમત, જંત્રીના ભાવ, બધી હકીકતો ને નિયમોને ધ્યાનમાં રાખી ને જમીનની કિંમત નક્કી કરે છે બસો ને ચુમ્માલીસ કરોડ રૂપિયા. આ ચાર પ્લોટ જેનું ક્ષેત્રફળ છ્યાસી હજાર ચોરસ મીટર થાય, જેની કિંમત નક્કી થાય છે બસો ને ચુમ્માલીસ કરોડ રૂપિયા, એ જમીન આ સંસ્થાને ફાળવવા માટેની દરખાસ્ત ઔડા દ્વારા મોકલવામાં આવે છે. ત્યાર પછી સરકાર તરફથી ઔડા દ્વારા જે દરખાસ્ત સરકારમાં મોકલવામાં આવી એને જુલાઈ બાવીસમાં સરકારમાં મોકલવામાં આવે છે અને પહેલી ઓગસ્ટ બે હજાર બાવીસે શહેરી વિકાસ વિભાગ દ્વારા આ દરખાસ્તને મંજૂરી આપવામાં આવે છે. અને જે માર્કેટ વેલ્યુ બસો ચુમ્માલીસ કરોડ થઈ હતી એમાં પચાસ ટકા રાહત આપી અને સંસ્કાર ધામને આ જગ્યા એકસો બાવીસ કરોડ રૂપિયામાં આપવા માટેનું નક્કી થાય છે. નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે જગ્યા આપવાનો હુકમ થાય છે. સરકારના હુકમ પછી તાત્કાલિક ઔડા દ્વારા સંસ્કારધામને પૈસા ભરવાની નોટિસ ઇસ્યુ થાય છે. સંસ્કારધામ એકસો બાવીસ કરોડ રૂપિયા ભરપાઈ કરે છે. ઓક્ટોબર બે હજાર બાવીસમાં ઔડા દ્વારા સંસ્કારધામને એનો પ્રત્યક્ષ કબજો સોંપવામાં આવે છે. એને જે ફાળવણીના હુકમ છે એમાં સ્પષ્ટ જોગવાઈ છે કે તાત્કાલિક એમણે લીઝ did કરવાનું રહેશે.
એકસો બાવીસ કરોડ રૂપિયા ભરવા પછી, કબજો મેળવ્યા પછી સંસ્કાર ધામ દ્વારા એક વર્ષ સુધી લીઝ did કરવામાં નથી આવતું, પણ અચાનક નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ઔડાને કાગળ લખવામાં આવે છે કે અમારે હવે આ જમીન ગિફ્ટ ડીડથી બે કંપનીઓને આપવી છે, તો હવે ઔડા અમારી સાથે લીઝ did કરવાને બદલે આ બે કંપનીઓ સાથે લીઝ did કરે અને આગળની કાર્યવાહી કરે.